ડભોઇ વાઘોડિયા રીંગ રોડ પર આવેલ શ્રીજી ટાઉનશીપમાં મહિલા મંડળ દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના વોર્ડ નંબર સોળમાં આવેલ શ્રીજી ટાઉનશીપ ખાતે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મહિલા મંડળ દ્વારા શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને અર્વાચીન ગરબાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શ્રીજી ટાઉનશીપ સોસાયટીના પ્રમુખ રસીલાબેન વ્યાસ, સુમિત્રાબેન, અંજુબેન, નીતાબેન, ગીતાબેન બારિયા ખૂબ સરસ આયોજન કરી મારી દીકરી મારે આંગણીના સૂત્રને સાર્થક કરી અન્ય સોસાયટીના રહીશોને પણ શેરી ગરબાનું આયોજન કરવા માટે પ્રેરણા પૂરી પાડે છે.
મારું નામ વ્યાસ રસીલા છે. અમારે શ્રીજી ટાઉનશીપ વાઘોડિયા ડભોઈ રોડ રોડ ઉપર અમારી ટાઉનશીપ આવેલી છે. અમે દર વર્ષે ધામધૂમથી માતાજીના ગરબા કરીએ છીએ. આ વર્ષે અમે વધારામાં અમે અર્વાચીન એક ગરબો રજૂ કરેલો હતો. એમાં અમારી સોસાયટીની બહેનોએ પરફોર્મન્સ સારું આપેલું છે અને આવી રીતના માતાજી અમારી સોસાયટી ઉપર કૃપા કરે અને શાંતિ આપે અને અમારા ઉજવ પર્વ સારી રીતે ઉજવી શકાય એવી માતાજીને આરાધના.